બા, મારે પેટ્રોલ થઈ રહ્યું છે, ઘડીક બાઈક આલ દઉં, પેટ્રોલ લઈને પાછો આવું હમણે.
હા, ઉતવાલ કર દો એમ મળે.
ઉતવાય એટલે આ જો ના આયો.
હમ હમ
હા, એ તમા દેવા તો ઘણા ગોથા થઈ ગયા છે, હવે તો કોઈ આવું જેવું નથી.
આ ઘરે તો બા મોડું થાય હેરું.
પણ આ તો હોન્ડા એક ભાઈ પેટ્રોલ લેવા મિલીને જો છે.
એનું નથી ને મારું બાઈક છે, અને એમાં ને એમાં તો ચેટલાય બાઈક ઉપડી ગયા.
અલા ભાઈ, ચમ દોરીને તો હર્યા?
ચાવી ખોવરાઈ ગઈ છે.
ચાવી ગોતન ચડી જાય આટલામાં છે ગોતન, આટલામાં જ પડી છે.
ના, નથી ગોતી. અરે ભાઈ, આને નથી ગોતી.
આ હાથ નથી ને,
અમારે નથી ગોતી ચાવી. હે
અને આ હોન્ડા મારું છે, લીન હેડ્યા સોતી.
હે બાપા, આ હોળામણા ટાણા લાડી હાસુ હાસુ રોવે કે કુડું કુડું?
હા બેટા, લાડી રૂવે કુડું કુડું ને પછી લાડો રૂવે આખી જિંદગી હાસું હાસું. શું જોવે છે વાલિયા?
આ પંખી ઉડે.
ચમ પંખી?
આ પંખી અને આ માણસમાં ફરક શું?
પંખી એક એક ખળી લાવી અને ઘર બાંધે, અને માણસ એક એક ખળી કરી અને ઘર તોડે.
ચેટલે રી હડદી હટ મોડું થાય છે.
હે જમાઈ, ચા ફેરે તો તમે હેરથું જમ્યા હતા, આ ફેરે ચમ ઊંધું જમ્યા?
હા બાબુજી, ત્યાં ફેરે હું મેલવા આવ્યો હતો અને એલને ફેરે તેડવા આવ્યો છું. હે બા, તમે ભુવાજી છો તો એક દોરો કરી આલો ને.
હા ભયા, ઓવે. અંતર તમે કોણ છો?
હું હોની છું.
તાર તમે મને એક દોરો કરી આલો ને. આ વરહાત ને કબજિયાત થઈ ગયા હોય એવું લાગે છે હો.
ચમો
આવું આવું કરે છે પણ આવતો જ નથી. એટલે આ શું કરે છે?
પાળતા નથી, દારૂ પીવું છું.
એ તો મને દેખાય છે, પણ આષાઢો ચમ હાથ રાખે છે?
ડોક્ટર કે હવે જીવવું હોય તો દારૂ હામો ના ચાખતો.
No, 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 no.
હે પેથા,
હા વાલા.
આખું શિયાળે આપણે હાથ પગ શેકવા હારું સૂરજને ગોતતા, અને હવે સૂરજ આપણને ગોતી ગોતીને શેચી રહ્યો છે.
હે વાલિયા, આ પ્રભતે કાકે ને રફીકે તો નવી ગાડી છોડાઈ.
એટલે એ તો દોનું ઠાઠું ભંગારમાંથી લાવી છે. મેલને બખોળો હાય.
ના રે ના, હું મારી નજરે જોઈને આવ્યો છું, નવી પેટી છે.
એટલે આ દોનું હળીદળ ઠાઠું ભંગારમાંથી લાયું છે એમ કે કે કાંઈ.
બાપા, મારે આઈફોન જોવે છે અને એના માટે ભલે મારે પારકા ક્ષેત્રના કામ કરવા પડે તોય હું કરીશ. પેલા આપણા ખેતર ના તો કર, એ હું કરું રહ્યો.